હું તો કાતરે પડ્યા પછી હરજમ કોઈ આશું જ નહીં હોય ને કોઈ. આટલો તો જેવા આવીને તો કહો બધું ભાજી પડું છે. હું તો સીઝન માથે લાગે મને તો. હું ને કેટલે ઉજે હતી. ઓહો, ભદવાડ તો પૂરે પૂરો કરી હતી. કાતરા તો આમ એમ લાગતા નહીં. પથુદીને શું કરે છે? પથુદી, આ તો આખલા આવેલા છે ને તારે.
હા, આખલે અમારે તો રાત ગરો થઈ ગયો.
તમે તે તકડી ને
ના ના, હું આવ્યો નહીં રાતનો.
તો જે થાય
ઓથે વહેલો જાતો કાંઈ ગામ.
તમે તો કાઢે છે લગભગ એવું લાગે મને તો.
ના, હું એને કાઢ્યો.
એ ભૂંડી આવેલા છે બધું જેટલો ભદોડ કરે છે.
અમારા હોય કેટલું ખોતરી ના છે, આ રાત ગરો કેટલી બાજ ખોતર્યો છે પણ.
તમારો સારો છે રાજકોટ.
હા, ચેક ચેક કાહરાવ ગયો ને કોઈ ચેક ઉજ્યો જ ને સાઈડમાં તો.
અમારે તો કાતરા પડ્યા.
આ ભમરો આ ભમરોજી ને પથુજી બધા ભેગા ઉભા છે.
હમણાં અલ્યા
એટલે હું ઓટો મારવા ક્ષેત્રમાં વહેલો વહેલો.
એવો અમારે ખેતરમાં જ આવજો, તમને ભાલ્યા કે ના બધા આયા તાર કીધું.
હોવે, બીજું પછી ચાલે એવું ને.
બસ રેડી.
તમે હોતના બેહવા આવતા નહીં મેં ઘરમાં
કેવો ઝાટકા મેલા છે હોય ભૂંડરા ખોજી નાખી રેગણા, પણ ઓયથી નવરા થતા આવે કે
કોઈ નહીં એ ગામમાં
ખેતરમાં જ મોડા મોડા ઘરે આવે બધા શું.
એવું એમ.
આ ભૂંડરા લોહી પીધા, ખોટી નાખી બધી.
હા, અમારે ખોતરી ના જેટલું ખોતરી આમાં એલા રાત ગરો ઓછો થાય.
તો વાતો કરો તો હું ભાઈ બે ભરી નાખું.
પછી ના રેગણા ઉલે કરતા હોય.
અમારે જ આવું છે ખેતરમાં તાર વળી.
હું તમે
હું રેગણા બતાવું છું
દાદા અમે છે.
ખેતરમાં હતા બધું. હા, તો હું આ બધું ઝાટકો ભેરો મારો મેં કોને
આજ તો રેગણા ભૂંડરા આયા હશે, નક્કી મૂકવાના તો એટલે જાવું પડશે. તો ઘેરથી દી અને ટોમેટો અસલ જતી મારે તો વાયર બસવો પડશે. ઓહો, ભૂંડરે ખોજેલું છે આજ તો. તારું રેગણું ફટકારી થઈ ગયું છે. અલ્યા તારી ઉલે કયો છે? ઓય યાર, તારી આ તો રેગ મારો તો
લા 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 લા.
ભમરાઈ આયો.
એ ભમરાઈ પાછા આયો. એ પથુજી સોર આયો પથુજી. અલ્યા અલ્યા. આ ના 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 સોર થાય.
એટલે હરણ થઈ ગઈ છે ને
તારી એડમ પે ઈ ગયો હતો.
પે ગયો મોય.
લે પથુજી આવો ને, મારી નાખી તમે આવો બારે.
આ પે ગયો મારો બસ.
પેલા ભાઈ તરવેલ દે પાછી.
ઓવે
ઓય, એમરેટ કઈ નાખું એક તો કઈ ખબર નહીં એમ.
સાચી એરિયા ઉડી ઉડી તો.
હેમલેટ હેલ્મેટ કે હેમલેટ?
ઓય, હેલ્મેટ નહીં, એમરેટ.
અલ્યા હેલ્મેટ કેવાય ના.
હા,
હેમરેજ કોઈ હેમરેજ.
અલા એ ચેડી વગાડ છે સોર મારતા મારતા.
માઈ નાખ.
અલ્યા હવે આપણા ત્યાં પકડાશે નહીં, આ પોલીસ ને ફોન કરવો પડશે.
અલ્યા ઓય, હા, તો આ મોટો મોટો ગુંડો થાય રે.
આ ચોર માથા ભારે છે. હોવે.
ઓળખી પોલીસ તને ઓળખતા?
તમારે થઈ ગઈ તમારા ભાઈ,
હા ભાઈ, નહીં રહ્યા મોટા.
તમારા ભાઈ પોલીસમાં નહીં?
ફોન કરો, ફોન કરો, ફોન કરો તમે.
માર રેગણા લ્યો, માર રેગણા ચોરી ગયો પણ
ફોન મારા ભાઈ ઘરે પડ્યો છે. એટલે કરતું પાછું તમારા પાસે
કેટલો
અરે મારે તમે આમ કહો વગાડ છોકરા.
અલા થાચી રહ્યા.
રેગણા નો ભાવ કેટલો
અને આવી
તો
છે?
જઈથી આવી જઈથી
તમારા ભાઈ છે, તમે વાત કરો.
ફોન કરો ને તમે.
એટલે વાત કરો તમારા ભાઈ છે.
હલો, આ એક ચોર આયો છે, માથા ભારે છે, કે ઉડેરો છે આટલા હથિયાર લઈને હારે આવતો તો પકડવા જતો નહીં માળો.
તારવેલ થઈ કો, તારવેલ થઈ કો.
અને કોઈ ગોઠેમ જ નહીં કોણ
હા તો આવો, બહુ માથા
ઓવે, માર રેગણા ચોરી ગયો છે.
ઓય
ભારે છે.
હોય.
આવે રો છે, લ્યો
બે ચાર મર્ડર કઈ છે એમ નાખો.
ઈ આવેરા છે, કીધું તે.
લો
બધા ખૂણે ખૂણે ઉભા રહો, નીકળી ના જાય.
ઓય
ઓય
હું આ ખૂણે ભર્યો, પમરો પેલા ખૂણે ભરે, અરે આ વસ્તુ ભરે અને તમે પેલી બાજુ જતા રહો. વેરશીબા
અરે તો આપણે રંગાજી આપણે આમ કાખું ના તારા.
માર
મોય ભરો,
તારો ખોલી દે
માર રેગણા ના સોરી જાવ રાખજો.
મોય ભરો.
માર રેગણા ના સોર રાખજો.
તમે પેલી બાજુ ના ખૂણે જતા રહો.
હારજો પાછો વાત આવશે ને તમને મારી નતો રહેતો
અને ના ના, અરે ભોડામ વાળું પડે છે.
હવે તારા ડોશી કરી ગોઠતો ને તું ધોતી.
ઘરની વાત ઘરે રાખો હોય ના
હેલો, ચી સાઈડ આ બાંધે કેટલે? પેલા બે જણા દેખાય એટલે. એ હારું.
સાહેબ સાહેબ, હા,
શું ચર્ચા હતી?
આ હોય અમારે થોરા આવ્યો છે.
ચમણી જ્યાં બોલાવો.
બમા ભાઈ ના દો. ઓ પમરાજી, હવે આવજો સાહેબ આયા છે. ઓ રંગાજી, તમે આવજો, સાહેબ આયા. હા,
ક્યાં સાહેબ?
રંગાજી તો રેગના સોરી ગયા છે.
એવું હે એમ?
હા,
કઈ સાઈડ આવ્યા છે રેગણા?
એ સાહેબ, આ તો સવારના ઉડી ઉડી કોઈ કઈ ખેતરમાં
અને સાહેબ ચીવડી બધી તરવે અમને મન સોડી પડી હોય.
એવું હે એમ?
હોય
વેલના ઉડે ને હાથમાં આવતો નહીં.
એમ
એડમ બેઠો તો પણ નહીં બારી.
ચોરે બહુ માથા ભારે છે.
ચી સાઈડ હે ચોર?
ઓમ જો છે.
કેટલા જણા હે?
એક જ છે.
એક જ એક છે પણ આકા પા પડાવે શું.
એક જ
એવું છે એમ?
સાહેબ, માર રેગણા ચોરી, માર રેગણા ચોરી હતી, રેગણા મારો
આમ બે ત્રણ વાત આમાં તો માઈ નાખો બધા.
એવું છે એમ? ચી સાઈડ ચોરી કરી?
આ હોય મોટા ગુંદા વાળા.
હા, મોટા ગુંડા વાળા કરી છે એમ?
હા,
ઓલે આગળ નહીં સાહેબ, મારો છોડી ગયો.
હા,
સાહેબ, હવારના અંદર ગયો હે, નીકળ્યો જ નહીં.
હા સાહેબ.
હા, અમે આ રંગોજી.
અમે તો હવારના પાછળ પડી પડીને દોડી દોડીને થાકી ગયા.
હા ભમરાજી, અમે આ ત્રણ જણા આમ દો ને તમે ત્રણ જણા આમ દો.
અમે આપણે તેને જઈએ
હડો તા.
હેડો હેડો.
અને તમે સાહેબ બહાર દો.
હા સાહેબ નીચે.
અને અહીં મેં હાથમાં ટૂંકો પાડતો પાછો.
એ હો મોટો
અમે જઈએ છીએ અંદર.
હા
હાથમાં આવી ગયું ને, હાથમાં આવી ગયું, ગોસ ઉપર મારવું હે.
મને લઈ લેવા દીધું.
શું કેવું?
હડો.
અને પછી એકલા ના જતા, એકલા પડ્યા ને તો હાલશે પાછો.
મને પકડજો ને, મારા ઓલી ચોરી ગયો મને જ મારશે.
તલવાર હાથમાં ખબર છે ને?
હા એ તમે કોકના એડા ભાગો હમી રેડો.
એટલે એ દેખાતું જ નહીં. હે તમે તમે મને કોકના એડા ભાગો.
એમાં જોર કોઈ છે ને આપણે કોઈ પહાડ તમે હોય જો
હરો નીકળી જઈએ તો જોવો જ છો.
એ બોલતા નહીં, ઉલ્લુ બેઠો છું તું.
તમે આમ કા તમે આમ કા
એ ભાઈ ઉડી ગયો.
એટલે આ ઉડી ગઈ, પકડ.
મને નડ્યો નડ્યો.
આ દૂર આયો, દૂર આયો.
જઈ જો. લઈ લો લઈ લો.
હા, નાખો ને, નાખો ને દો. એમ સાયકલ હેડો
ના લઈ લો.
બે દો.
હું બે
ઉડો ઉડો.
એ મર્યો, એ મર્યો, મર્યો, મર્યો.
પકડો પકડો.
જો જો એ રેડી રેડી.
મારો મારો. ઉભા રહો ઉભા રહો, પકડાજો.
શરીર લાગ બધા મારે રેગડો છોડ્યો,
જો ચોર માં પહેલે રેગડા ચોરી હતી.
મારા રેગડો છોડ્યો. સાહેબ આ તો રાખું ના,
એ કાયદાના હાથમાં ના.
હેડો પેલી બાદ લઈ લો, પેલી બાદ લઈ લો, લઈ લો સાહેબ પેલી બાદ.
રાખું ના પાછો આ
હું બોધ.
એ તરવેલ ના સાહેબ ને હાલ તું ડાયરેક્ટ.
કાપી નાખું.
ચોરી
એટલે બસ બસ.
આ રૂમાલ ના આડી રાખો.
કરે છે, ચોરી કરે છે, ચોરી કરે છે, ચોરી કરશે કોઈ દાડો?
લાવ સાહેબ, લાવ ટસકો થોડો ટસકો.
સાહેબ મોઢું ખોલાવો, મોઢું ખોલાવો
સાલો ગુંડો હવારનો દોડાવતો હતો.
સાહેબ, મોઢું ખોલાવો. પેલો પેલો હારે જતો ચોરી કરો. અમે બે ત્રણ જણ આવ્યો તો.
એમ હવે કરશે ચોરી કોઈ દાડો?
આ ટોપું બોપું ખાઈ આ કયો છે તારી
સાહેબ મોઢું ખોલાવો, મોઢું ખોલાવો.
લા એમને એમ નેસું કરો પરો.
ખોલાવજો મોઢું.
હા હા હા
હા હા હા હા, તમે એમ.
આ તો પેતો છે, આ પેતો થોર.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
પણ તું છે ને સાહેબ છે નથી, કાનૂની સાહેબ છે ને તો હમણાં તને ચકવડી પકડી જાય તરવેલ છે હાથમાં
પણ સાહેબ મમ્મા
તો તમે જી હેડે સાહેબ શું લઈને જેલમાં
મને.
એ સાહેબ ચાલ હવે.
તો
લા લઈ જાજે સાહેબ ની તારી એને હવે.
ના, હવે જેલમાં જેલ ભેળો કરે ને.
સાહેબ છોડતા નહીં.
આ મારો બનાસકોઠો આ.